Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શહેરમાં જર્જરિત ઇમારતોને ફટકારાયેલી નોટીસ. મોદી સરકારની સફળતાના અગિયાર વર્ષ થયેલા પૂર્ણ, જિલ્લામાં યોજાયેલું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. પત્નીની હત્યાના આરોપમાં પતિની થયેલી ધરપકડ. શહેરમાં ટ્રાફિકની સમસ્યા નાથવા મહાનગરપાલિકા દ્વારા થયેલી નવી નીતિ જાહેર. નવસારી મહાનગરપાલિકા દ્વારા જોખમી ઇમારતોના માલિકોને નોટીસ પાઠવી તેને ઉતારી પાડવા તાકીદ કરી છે, જેમાં બસો નેવું જેટલા જર્જરિત ઇમારતોના માલિકોને નોટીસ આપી છે. નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં આવેલી બસો નેવું જર્જરિત ઇમારતોના માલિકોને નોટીસ આપી છે. આગામી ચોમાસા પહેલા આ ઇમારતો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આંકડા મુજબ એકસો પચાસ જેટલી ઇમારતોના માલિકોએ સ્વખર્ચે રિપેરિંગનું કામ કર્યું છે. વધુમાં આઠ અતિ જર્જરિત ઇમારતોને માલિકો અને મહાનગરપાલિકાના સહયોગથી દૂર કરવામાં આવી છે. દર વર્ષે ચોમાસા પહેલા મહાનગરપાલિકા આવી નોટીસ આપે છે. જો કે કેટલાક મકાન માલિકો દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાથી ચોમાસા દરમિયાન રાહદારીઓ અને આસપાસના રહેવાસીઓ માટે જોખમ ઊભું થાય છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા આશરે બસો નેવું જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટિસ આપવામાં આવેલી છે, જેમાંથી સ્વખર્ચે મિલકત માલિકો દ્વારા આશરે દોઢસો જેવી મિલકતોમાં નાનું મોટું રિપેરિંગ કાર્ય કરવામાં આવ્યું છે અને અતિ જર્જરિત એવી આઠ મિલકતોને મહાનગરપાલિકા અને જે તે મિલકતના માલિકો દ્વારા દૂર કરવામાં આવી છે.
જો જાતે દૂર ન કરે તો મહાનગરપાલિકા કેવા એક્શન લેશે?
જો મિલકત માલિક દ્વારા જાતે જર્જરિત મિલકતને દૂર કરવામાં ના આવે અને મિલકત અતિ જર્જરિત કેટેગરીમાં હોય તો જીપીએમસી એક્ટ મુજબ મહાનગરપાલિકા ટીમ દ્વારા તે મિલકતને દૂર કરવાની સત્તા ધરાવે છે.
નરેન્દ્ર મોદી સરકારના સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થતાં નવસારી જિલ્લા ભાજપ દ્વારા વિવિધ યોજનાઓની પ્રદર્શની અને પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. નરેન્દ્ર મોદી સરકારના સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થતાં નવસારી જિલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન, પત્રકાર પરિષદ અને સરકારની ઉપલબ્ધિઓ દર્શાવતી પ્રદર્શની યોજાઈ હતી. ભાજપની મોદી સરકાર બે હજાર ચૌદમાં કેન્દ્રમાં બિરાજમાન થઈ નરેન્દ્ર મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા. આ અગિયાર વર્ષ દરમિયાન મોદી સરકાર દ્વારા લોકકલ્યાણના હિતાર્થે અનેક યોજનાઓ અમલમાં મૂકી, જન જન સુધી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડી દેશને વિકાસશીલ બનાવ્યો. મોદી સરકારના સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થતાં નવસારીના સ્વામિનારાયણ હોલમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન સાથે સરકારની સફળતાના અગિયાર વર્ષ દરમિયાન વિવિધ કલ્યાણકારી યોજનાઓની પ્રદર્શની પણ યોજાઈ હતી. જન આરોગ્ય, કૃષિ, અર્થતંત્રનો વિકાસ, જનસુરક્ષા સહિતની યોજનાઓની માહિતી ઉપલબ્ધ કરવામાં આવી હતી.
આજે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થતાં એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે નવસારી જિલ્લાનો આજે પ્રબુદ્ધ શ્રેષ્ઠી લોકો સાથે આજનો મીટ હતી. સાથે સાથે મોદી સાહેબે જે અગિયાર વર્ષ સુધી શાસન કર્યું એના પ્રદર્શની પણ યોજવામાં આવી હતી ને અનુલક્ષીને આજે ખૂબ મોટી સંખ્યામાં નવસારી શહેરના ડૉક્ટર, વકીલ, વેપારી અને પાર્ટીના આગેવાનો અને સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. અને આજના અમારા મુખ્ય મહેમાન પદે શ્રી સંદીપભાઈ દેસાઈ અને અશોકભાઈ ધોરાજી રહ્યા હતા. સાથે સાથે અમારા પ્રદેશ મંત્રી શીતલબેન, અમારા ધારાસભ્ય શ્રી આરસી પટેલ, નરેશભાઈ અને રાકેશભાઈ પણ આ મીટમાં જોડાયા હતા. બધાનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું અને તમને મીડિયાને મારી વિનંતી કે તમારા માધ્યમ મારફતે જે પાર્ટી તરફથી જે મોદી સાહેબે અગિયાર વર્ષ સુધી શાસન કર્યો અને અનેક એવા ઐતિહાસિક નિર્ણયો લીધા, સાથે સાથે અનેક એવી સુખાકારી યોજનાઓને સફળતાપૂર્વક ઉતારી લોકો સુધી અને તેનો સીધો સીધો લાભ લાભાર્થીને કેવી રીતે પહોંચે એના માટે જે એમણે કામગીરી અદ્ભુત રીતે કરી હતી. અને દેશના જે સંરક્ષણની બાબતમાં કરું તો એમાં પણ મોદી સાહેબે કોઈ પણ જાતની બાંધછોડ કર્યા વગર પાકિસ્તાનને સમાંતરે પાઠ પણ ભણાયા છે. અત્યારે જ આપણે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનના અંદર ઘૂસીને નવ જેટલા આતંકવાદી અડ્ડાઓને આપણી મિસાઇલ અને ડ્રોન મારફતે તોડી નાખવામાં આવ્યા હતા અને સો જેટલા આતંકવાદીઓના મારી પણ નાખવામાં આવ્યા છે. ત્યારે આવા ખૂબ સારું વહીવટ કરતા ગુજરાત.
ગુજરાતના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહને આગેવાની હેઠળ જ્યારે આ સરકાર ચાલી રહી છે ત્યારે એમને મેં આ જે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
ગણદેવી પોલીસે પત્નીની હત્યાના આરોપમાં એક શખ્સની ધરપકડ કરી છે. શંકાશીલ પતિએ માર મારતા સારવાર દરમિયાન પત્નીનું મોત થયું હતું. ગણદેવી પોલીસે પત્નીની હત્યાના આરોપમાં એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી કાદિલ ગણદેવીના બંધારા ફળિયામાં રહે છે. તેણે પોતાની પત્ની લક્ષ્મીબેન હળપતિની હત્યા કરી હતી. ગત તારીખ સાત જૂન બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે અને આઠ જૂન રાત્રે અગિયાર વાગે આરોપીએ પત્ની પર શંકા રાખીને તેને માર માર્યો હતો. તેણે પત્નીના પેટ, માથા અને મોઢા પર મુક્કા મારી હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓને કારણે લક્ષ્મીબેનને પ્રથમ ગણદેવી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે ચીખલી સરકારી હોસ્પિટલ અને પછી વલસાડ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વલસાડમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. ગણદેવી પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. કેસની તપાસ ગણદેવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ કરી રહ્યા છે. નવસારીમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા પાર્કિંગની નવી નીતિઓ જાહેર કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા ત્રીસ જૂન સુધી વાહન પાર્કિંગ જાગૃતિ અભિયાનની શરૂઆત થશે. વાહન રોડ ઉપર પાર્કિંગ કરાશે તો તેને લોક કરી વાહન ચાલક પાસેથી સોથી બસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. નવસારી શહેરમાં મુખ્ય માર્ગો અને માર્કેટ બજારના રોડની બંને તરફ વાહનોનું પાર્કિંગ થઈ રહ્યું છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. નવસારી મહાનગરપાલિકા હવે વાહન પાર્કિંગ અંગે દંડ સહિતની નીતિ જાહેર કરી છે. નવસારી શહેરમાં વાહનોની સંખ્યા સામે પૂરતા પાર્કિંગ પ્લોટ મહાનગરપાલિકા પાસે નથી. જે પ્લોટ છે તે વિસ્તારમાં પણ પાર્કિંગ અંગે નિયમન થતું નથી. મહાનગરપાલિકા શહેરમાં ટ્રાફિક સમસ્યા ઉકેલવા અને રોડ ઉપર આડેધડ થતું પાર્કિંગ રોકવા દિશા નિર્દેશ જારી કર્યા છે અને દંડની રકમ પણ નિર્ધારિત કરી છે. આ નીતિ અંતર્ગત રોડ ઉપર ગેરકાયદેસર પાર્કિંગ કરનાર બે ચક્રી વાહનોને સો રૂપિયા તથા ચાર ચક્રી વાહનોને બસો રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ નવી નીતિ અંતર્ગત ત્રીસ જૂન સુધી જાગૃતિ અભિયાન ચલાવાશે અને એક જુલાઈ બાદ કડક કાર્યવાહી કરાશે. આ જાગૃતિ અભિયાનમાં શહેર ટ્રાફિક પોલીસ અને હોમગાર્ડ પણ ભૂમિકા ભજવશે. વાહનોનું પાર્કિંગ થર્મોપ્લાસ્ટ પટ્ટાની અંદરની બાજુએ ફરજિયાત કરવાનું રહેશે. સફેદ પટ્ટાની બહાર કે રસ્તા ઉપર વાહનો પાર્ક કરાય તો તેને લોક કરાશે અને દંડ વસૂલાશે. નવસારી શહેરમાં રોડને લાગુ દુકાન, સંસ્થાઓ માટે પણ છે, જેમાં કોઈ દુકાન, કોમ્પ્લેક્સ આગળ રસ્તા ઉપર વાહન પાર્ક કરેલા જણાય તો તે સંબંધિત દુકાનદાર, સંસ્થા સામે કાર્યવાહી કરવામાં આવશે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં રોડમાં રોડ સાઈડ થર્મોપ્લાસ્ટના પટ્ટાની બહારના વ્હીકલો માટે દંડની એક જાહેરાત બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત ટુ વ્હીલર માટે ટુ વ્હીલર જો થર્મોપ્લાસ્ટ પટ્ટાની બહાર હશે તો સો રૂપિયા અને ફોર વ્હીલર માટે બસો રૂપિયા એવી દંડની જોગવાઈ કરવામાં આવી છે.
સર, શહેરમાં પાર્કિંગ પ્લોટ નથી તો દંડ ની જોગવાઈમાં ક્યાંક વિરોધ થશે એવી સંભાવના છે, શું કહેશો બાબતે?
જ્યાં સુધી કોર્પોરેશનની નવી પાર્કિંગ પોલિસી ના બને ત્યાં સુધી વચગાળાના રસ્તા રૂપે હાલ આઠ એવા રસ્તાઓ આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે કે જ્યાં વધારે ટ્રાફિકની સમસ્યા રહે છે, જેના નિવારણ માટે નજીકના સ્થળમાં પાર્કિંગ પાર્કિંગ પ્લોટ ખાનગી, સરકારી આઈડેન્ટિફાય કરવાની પ્રક્રિયા ચાલુ છે. ઘણી જગ્યાએ મળી ગયા છે જેમાં પાર્કિંગ કરવામાં આવશે. એટલે મુખ્યત્વે હાલ શરૂઆતના તબક્કે આઠ મુખ્ય રસ્તા ઉપર જે ટ્રાફિકની સમસ્યા રહે છે એને દૂર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
ટ્રાફિક પોલીસ આ કામગીરીમાં સાથે રહેશે?
હાલ ફક્ત કોર્પોરેશન દ્વારા આ કામગીરી કરવામાં આવશે. જરૂર જણાયે ટ્રાફિક પોલીસનો પણ મદદ લેવામાં આવશે.
અખંડ સૌભાગ્ય આપનારું વટ સાવિત્રીના વ્રતની પૂજા કરવામાં આવી હતી. જેઠ સુદ પૂર્ણિમાના અવસરે સૌભાગ્યવતી સ્ત્રીઓએ વ્રતની ઉજવણી કરી હતી. જેઠ સુદ પૂર્ણિમાના પાવન અવસરે વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત સૌભાગ્ય આપનારું અને અખંડ સૌભાગ્ય રાખનારું વ્રત છે. પતિ સત્યવાનને યમરાજ પાસેથી મુક્તિ અપાવીને જીવનદાન આપનાર સાવિત્રીની યાદ વટ સાવિત્રીના વ્રતથી આજે તાજી થાય છે. આ વટ સાવિત્રીનું વ્રત આદર્શ નારીત્વનું પ્રતીક બની ગયું છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ વડની પૂજા કરે છે. વડમાં ત્રિદેવનો વાસ છે. વડના વૃક્ષને સાવિત્રી એટલે કે સરસ્વતીનો નિવાસ માનવામાં આવે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર વડ વૃક્ષનું પૂજન અર્ચન થયું હતું. સાવિત્રી અને સત્યવાનની કથાનું સ્મરણ કરવામાં આવ્યું હતું અને વડને સૂતર વીંટીને એટલે કે જનોઈ પહેરાવીને વડ વૃક્ષની પ્રદક્ષિણા કરવામાં આવી હતી. નવસારીમાં પણ વિવિધ સ્થળો ઉપર વટ સાવિત્રીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. નવસારીના સર્કિટ હાઉસ ખાતે આવેલ વડવૃક્ષ તળે પૂજન અર્ચન થયું હતું, જ્યારે નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પણ વડ સાવિત્રીની પૂજા થઈ હતી.
આજે વડસાવિત્રીનો દિવસ છે. આ દિવસે પરિણીત સ્ત્રી પોતાના પતિ માટે, પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. તમે જોઈ શકો છો, અહીં ઘણી બધી બહેનો વ્રત કરી રહી છે પોતાના પતિના લાંબા દીર્ઘાયુ આયુષ્ય માટે. હું નવસારીની છું અને આ સર્કિટ હાઉસમાં અમે પૂજા કરવા આવ્યા છે. આજે દસ તારીખે મોટે ભાગે પૂનમના દિવસે આવે છે વડસાવિત્રી.
સાવિત્રી માતાએ પોતાના સત્યવાન માટે, પોતાના પતિ માટે વ્રત કરી, ભગવાન સાથે લડી અને પોતાના પતિનું આયુષ્ય અખંડ સૌભાગ્યતે રાખ્યું. એ જ રીતે આજે બધી જ બહેનો એક દિવસ આખો આ ઉપવાસ કરે છે, એક ફળ ખાઈને, અને પોતાનું સૌભાગ્ય અખંડ રહે તેવી પ્રાર્થના કરી ભગવાનને પોતાના જીવનને અનુભવ કરે છે. આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર આજ રોજ બધી જ બહેનો આ વ્રત કરી અને પોતાના પરિવારને અને પોતાનું સૌભાગ્ય, પોતાના પતિનું આરોગ્ય, ઐશ્વર્ય સમૃદ્ધ રહે એટલા માટે આ બધી પૂજા કીર્તન અહીં કરવામાં આવે છે. જેથી કરી આજ રોજ અહીંયા સર્કિટ હાઉસની અંદર આ બધી બહેનો તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ભગવાનની પૂજા કરી રહી છે અને વડ સાવિત્રી વ્રત ઉજવી રહી છે.
આજ રોજ દસ તારીખના રોજ દેવેશ્વર મહાદેવ મંદિરમાં વટ સાવિત્રી વ્રતનું પૂજન ચાલુ રહ્યું છે. આપણે જેઠ મહિનાની જે પૂનમ કહેવાય છે એમાં અખંડ સૌભાગ્ય માટે બહેનો સવારથી જ વ્રત રાખી અને વડના મૂળમાં બ્રહ્મા સાવિત્રીનું પૂજન કરવામાં આવે છે. એમ કહેવાય છે કે સાવિત્રીએ યમરાજ પાસે પોતાના પતિને એમને જે જિંદગી જતી રહી હતી તે પાછા લાવ્યા હતા તે વટ સાવિત્રીના વ્રત પૂજન કરીને. તો આપણે દેવેશ્વર ધામમાં તારીખ દસ તારીખના રોજ મંગળવારના રોજ જે પૂનમ લાગી જાય છે તે તે નિમિત્તે દેવેશ્વર ધામમાં સવારથી જ બધા જ બહેનો અખંડ સૌભાગ્ય માટે પૂજાની સામગ્રી લાવીને ભાવપૂર્વક વડ સાવિત્રીનું પૂજન કરી રહ્યા છે. આપણે દેવેશ્વર દાદાને જ પ્રાર્થના કરીએ કે તમારા ધામમાં જે બી બહેનો આ વડ સાવિત્રીનું પૂજન કરે, ઉપવાસ કરે, એમની મનોકામના પૂર્ણ થાય અને એમનો પતિના આયુષ્ય દીર્ઘાયુ થાય એવી રીતે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શહેરમાં જર્જરિત ઇમારતોને ફટકારાયેલી નોટીસ. મોદી સરકારની સફળતાના અગિયાર વર્ષ થયેલા પૂર્ણ, જિલ્લામાં યોજાયેલું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. પત્નીની હત્યાના આરોપમાં પતિની થયેલી ધરપકડ. શહેરમાં ટ્રાફિકની સમસ્યા નાથવા મહાનગરપાલિકા દ્વારા થયેલી નવી નીતિ જાહેર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.